તો આ તરફ રાજકોટ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ફોર્મ ભર્યું. આજે વિજય મુહૂર્તમાં પરેશ ધાનાણીએ પણ પોતાનું નામાંકન ભર્યું છે. રાજકોટ બેઠક પર રૂપાલા વર્સેસ ધાનાણી થવાનું છે. આ વખતે રૂપાલાને લઈ અને ક્ષત્રિય સમાજ લાલઘુમ થયો છે. બીજી તરફ કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે અને કોંગ્રેસમાંથી આજે નામાંકન ભર્યું પરેશ ધાનાણીએ રાજકોટ બેઠક પર. એ સમયે અતુલ રાજાણી, વશરામ સાગઠિયા સહિતના કોંગ્રેસના નેતા ઉપસ્થિત રહ્યા હતા અને દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. વિજય મુહૂર્ત પર આજે પરેશ ધાનાણીએ પોતાનું નામાંકન નોંધાવ્યું. ક્ષત્રિય આગેવાન ગાયત્રીબા વાઘેલા પણ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. અતુલ રાજાણી, વશરામ સાગઠિયા પણ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. તો પરેશ ધાનાણીએ પણ પોતાની ઉમેદવારી અંતે નોંધાવી છે. પહેલા તેઓ તૈયાર ન હતા, પરંતુ ત્યારબાદ તેમને મનાવવામાં આવ્યા અને રાજકોટ બેઠક પરથી કોંગ્રેસે હુકમનો એક્કો નાખ્યો છે અને પરેશ ધાનાણીને રૂપાલાની સામે મેદાને ઉતાર્યા છે. અને આ હાઈ પ્રોફાઇલ જંગ થવાનો છે. હાઈ પ્રોફાઇલ બેઠક રાજકોટ પરથી કે જ્યાં પરેશ ધાનાણી વર્સિસ પરસોત્તમ રૂપાલા જંગે ચડવાના છે. અતુલ રાજાણી, વશરામ સાગઠિયા ઉપસ્થિત. ક્ષત્રિય આગેવાન ગાયત્રીબા વાઘેલા પણ પરેશ ધાનાણી જે વખતે નામાંકન ભરી રહ્યા હતા તે સમયે ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, પરેશ ધાનાણી વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી છે, શું વધુ જાણકારી, કોણ કોણ ઉપસ્થિત હતું?
ચોક્કસ, પરેશ ધાનાણી છે તેમના અત્યારે જિલ્લા કલેક્ટરને પોતાનું ઉમેદવારી પત્ર આપ્યું છે અને રાજકોટની જે હાઈ પ્રોફાઇલ બેઠક અને સૌથી વધારે માત્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશની અંદર જે બેઠકની ચર્ચા છે તે બેઠકના ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી છે તેમને અત્યારે ફોર્મ જે છે તે આપવામાં આવ્યું છે. તેમની સાથે સૌરાષ્ટ્ર કોંગ્રેસના જે અગ્રણીઓ છે તે પણ અત્યારે ઉપસ્થિત છે. બાર ઓગણચાલીસ મિનિટે એટલે કે પરેશ ધાનાણીએ વિજય મુહૂર્તની અંદર અત્યારે ફોર્મ પોતાનું સુપ્રત કર્યું છે. આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ રાજકોટ કલેક્ટર કચેરીના કે ત્યાંથી અત્યારે થોડી વાર પહેલા જ પરેશ ધાનાણી જે હાઈ પ્રોફાઇલ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે તેમની સામે તેમને ઉમેદવારી કરી છે. કોંગ્રેસ દ્વારા પણ એક મજબૂત ચહેરો, જે પાટીદાર ચહેરાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અત્યારે જિલ્લા કલેક્ટરને અત્યારે તેમના દ્વારા ફોર્મ સુપ્રત કરવામાં આવ્યું છે અને આજે તેમની જે સંપત્તિ છે તે પણ તેની અંદર દર્શાવવામાં આવી છે. જો તેમની સંપત્તિની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણીની જે અત્યારે તેમને જે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે, આ સોગંદનામાની અંદર તેમને જે અલગ અલગ બાબતો જે હાથ પર તેમના હાથ પર માત્ર એક લાખ ચાલીસ હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા હોવાનું સામે આવ્યા છે. નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આવકમાં અંદાજિત છ લાખ રૂપિયાનો ઘટાડો થયો હોવાની વાત કરી છે. બે હજાર ત્રેવીસ બાવીસ ત્રેવીસમાં બાર લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો ને દસ રૂપિયાની આવક થઈ હોવાની તેમને વાત કરી છે. તો ધાનાણી દંપતી પાસે ત્રણસો ને એસી ગ્રામ સોનું હોવાની પણ તેમને વાત કરી છે. ધાનાણી દંપતી પાસે એક પણ પોતાના માલિકીની કાર નથી. સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. શૈક્ષણિક લાયકાત તેમને બીકોમ સુધીનો અભ્યાસ કરેલો છે. ધાનાણી દંપતી પાસે જંગમ જે મિલકત છે અંદાજિત ચોર્યાસી લાખ રૂપિયાની તેમની જે મિલકત છે. ધાનાણી દંપતી પાસે સ્થાવર મિલકતની જો વાત કરવામાં આવે તો જે એક પોઈન્ટ એક પચીસ કરોડ રૂપિયાની જે સ્થાવર મિલકત હોવાની અત્યારે સોગંદનામા નામું તેમના દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. અત્યારે જે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે તે રાજકોટની હાઈ પ્રોફાઇલ અને સૌથી ચર્ચાસ્પદ જે બેઠક છે તેના કોંગ્રેસના ઉમેદવાર, કોંગ્રેસના જે અગ્રણીઓની હાજરીની અંદર તેમને અત્યારે ઉમેદવારી પત્ર ભર્યું છે. ડમી ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ વસાવડા છે, જેમનું નામ પણ પહેલેથી જ ચર્ચામાં હતું, પરંતુ ક્ષત્રિય સમાજનો જે વિવાદ થયો અને પરસોત્તમ રૂપાલાની જે ટિપ્પણી બાદ જે પરેશ ધાનાણીએ કોંગ્રેસને મેદાનમાં ઉતાર્યા છે અને પરેશ ધાનાણી દ્વારા જે ટ્વીટ કરવામાં આવ્યું હતું ત્યારબાદ જે એ ટ્વીટ ખૂબ જ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું હતું. જૌતલિયા ભાઈવાળું જે ટ્વીટ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. અત્યારે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે, તેમની હાજરીમાં અત્યારે તેમના દ્વારા ફોર્મ જે છે તે આપવામાં આવ્યું છે, કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું છે. હજી પણ રાજકોટના સરદાર પટેલ સ્ટેચ્યુ છે ત્યાં અત્યારે જે કોંગ્રેસની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોંગ્રેસની સભામાં માત્ર સૌરાષ્ટ્ર નહીં, ગુજરાતભરના કોંગ્રેસના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, સાથે સાથે કોંગ્રેસના જે પાયાના કાર્યકર્તાઓ, કોંગ્રેસના સંગઠનના હોદ્દેદારો અત્યારે ઉપસ્થિત છે. જી.
આભાર પરાક્રમસિંહ, જોડાઈ તમામ જાણકારી આપવા માટે. તો પરેશ ધાનાણી કે જેમણે નામાંકન નોંધાવ્યું છે અને તે સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત હતા. આ સાથે ક્ષત્રિય આગેવાન ગાયત્રીબા વાઘેલા પણ ઉપસ્થિત હતા. મહત્વનું છે રાજકોટની બેઠક, જેની પૂરા ગુજરાતમાં ચર્ચા થઈ રહી છે, સાથે સાથે પૂરા દેશમાં પણ ચર્ચા થઈ રહી છે. કારણ માત્ર એક પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી, જેને લઈ અને વિવાદ સર્જાયો અને ક્ષત્રિયોએ માત્ર એક જ માંગ કરી કે પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચે અથવા તો ભાજપ તેમને જે ઉમેદવારી સોંપી છે તે ટિકિટ કટ કરે. પરંતુ ના ભાજપે ટિકિટ કટ કરી અને ના પરસોત્તમ રૂપાલાએ પાછી પાની કરી અને ત્યારબાદ કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા.